કેન્દ્રીય પ્રધાન સી આર પાટીલે જળશક્તિ પ્રધાન પદ સંભાળ્યા બાદ દેશભરમાં વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાના કામે લાગી ચૂક્યા છે અને જેમાં Surat નાં ગૌરવ પથ રોડ પર સી આર પાટીલના હસ્તે વધુ એક બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જ્વેલરી હોલસેલ એસોસિએશન દ્વારા બનાવવામાં આવેલો આ બોર વરસાદનો ભૂગર્ભમાં પાણી ઉતારવામાં આવશે અને ત્યારે આ કાર્યક્રમમાં કેન્દ્રીય પ્રધાન સી આર પાટીલે આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે અત્યાર સુધી જળ સંચય માટે પાંચ લાખ બોર બનાવવામાં આવ્યા છે અને મે મહિના સુધીમાં બીજા પાંચ લાખ બોર બનાવવાનું લક્ષ્યાંક પણ રાખવામાં આવ્યું છે.
જલ છે તો કલ છે, આ વાતને સમજવાની જરૂર છે. અને આજે જો આપણે આ પ્રયત્ન નહીં કરશું તો આપણે આપણી આવનારી પેઢીને ધન આપી શકીશું પણ જલ નહીં આપી શકીશું, ને જલ વગર એ જીવી ના શકે. અને એટલા જ માટે મોદી સાહેબના આહ્વાનને જે રીતે લોકોએ સ્વીકાર્યું, એમની આ લાગણીને એમણે જમીન પર ઉતારવાનો પ્રયત્ન કર્યો. એમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા, વ્યક્તિઓ દ્વારા, એનજીઓ દ્વારા, સીએસઆર ફંડમાંથી, અધિકારીઓ દ્વારા જે રીતે કામ ચાલુ થયું, એમાં ચાર મહિનાની અંદર પાંચ પોઈન્ટ ચાર લાખ એટલે લગભગ પાંચ લાખ ચાલીસ હજાર જેટલા આવા રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના અલગ અલગ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે.